કાટલું એક એવું ગુજરાતી વસાણું છે જેનો એક જ કટકો ખાઈએ તો પણ આપણને ખૂબ જ પોષણ મળે છે અને નાનાથી લઈ અને મોટા બધા જ ખાઈ શકે છે. આ વિડીયોમાં પરફેક્ટ માપ સાથે કાટલું બનાવવાની પૂરી રીત બતાવી છે, જેથી જે પણ રીતને પૂરી ફોલો કરશે તેનું કાટલું પરફેક્ટ જ બનશે. તો ચલો ફટાફટ રેસીપી જોઈએ. સૌથી પહેલા આપણે એક પરફેક્ટ માપ જોઈએ. અઢીસો ગ્રામ ઘઉંનો લોટ, અઢીસો ગ્રામ ઘી, દોઢસો ગ્રામ ગોળ, પચાસ ગ્રામ ટોપરાનું છીણ, થ્રી ટીબીએસપી જેટલું કાટલું પાવડર એટલે કે batrishu પાવડર લીધું છે, પચાસ ગ્રામ જેટલો બાવળનો ગુંદ લીધો છે જે નાના મોટા બધા ખાઈ શકે છે, વન ટીબીએસપી જેટલી ખસખસ ક્રશ કરીને લીધી છે, વીસ ગ્રામ પિસ્તા, વીસ ગ્રામ અખરોટ અને વીસ ગ્રામ બદામ લીધી છે. ત્રણેય ડ્રાયફ્રૂટ્સને ક્રશ કરી લઈએ. ઓન ઓફ ઓન ઓફ કરતા પલ્સ મોડ પર ક્રશ કરવાનું, જેથી તેનું તેલ છૂટું નહીં પડી જાય અને એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, અધકચરો પાવડર રાખીએ છીએ. કાટલું બનાવવા માટે આપણે એલ્યુમિનિયમની જાડા તળિયાવાળી કડાઈ લીધી છે. ગેસની ફ્લેમ સ્લો રાખીએ. આપણે જે માપે ઘી લીધું તેમાંથી જ વાપરીએ છીએ, પાછળથી આપણે જરૂર લાગશે તો એકથી બે ચમચી ઘી પ્લસ કરી શકીશું. ત્રણ ચમચી જેટલું ઘી લઈએ. ઘી થોડું ગરમ થવા દઈએ. આ ઘીની અંદર આપણે ગુંદને તળવાનો છે. તો ઘી જો ગરમ નહીં હોય ને ગુંદ નાખશું ને તો તે ચવળ થઈ જશે અને સરખો તળાશે નહીં, ને તળાયા પછી પણ અંદર એક ગોળી રહેશે. તો આપણે ઘી થોડું સરખું ગરમ થાય પછી જ તેને તળવાનું. ઘણાની કોમેન્ટ હતી કે આ ગુંદ Gents ખાઈ શકે છે કે નહીં, તો આ ગુંદ Gents, લેડીઝ ને બાળકો ત્રણેય ખાઈ શકે છે. ઘી ગરમ થયું કે નહીં તે ચેક કરીએ. આપણે ગુંદ નાખ્યો પછી તરત જ તળાવા લાગ્યો છે, તો અત્યારે પરફેક્ટ ગરમ છે અને થોડો ગોલ્ડન થાય તેવું તેને તળવાનું છે. થોડો થોડો ગુંદ એડ કરીને તળીએ. ગુંદ ખાવો શરીર માટે ખૂબ ગુણકારી છે. ગુંદમાં ઘણા બધા પોષક તત્વો છે. હાડકાનો અને કમરનો દુખાવો નથી થતો, તો Gents લેડીઝ બંને આ ગુંદ ખાવો જોઈએ. પણ આપણે તેનો એમનેમ ઉપયોગ નથી કરી શકતા, તો આપણે રાબ અથવા કોઈ પણ વસાણામાં તેનો ઉપયોગ કરીએ છીએ. આવી રીતે ગોલ્ડન કલરનો આપણે તળી લઈએ. ગુંદને વાટકીથી ક્રશ કરી લઈએ. આખો ગુંદ રાખીને નાખીએ ને ફ્રેન્ડ્સ, તો કેવું થાય કે આપણે જ્યારે તેના પીસ કરીશું ને તો પીસ ઇક્વલ નહીં થાય અને તૂટતા જશે. એટલા માટે આપણે ગુંદને થોડો ક્રશ કરી દઈએ અને ખાવામાં પણ સરસ લાગશે. ગેસની ફ્લેમ ચાલુ કરીએ. કઢાઈ ગરમ છે ત્યાં જ ટોપરાનું છીણ શેકી લઈએ. આ એટલા માટે શેકવાનું કે તેમાં મોઇશ્ચરનું પ્રમાણ હોય છે અને જ્યારે આપણે કાટલું લાંબો સમય સુધી ટકાવવું હોય ને ત્યારે આવી રીતે મોઇશ્ચર ઉડાડવું જરૂરી છે, નહીં તો ઘણીવાર બગડી જાય.
સહેજ સુગંધ આવે અને ગરમ થાય તેટલું જ આપણે તેને રોસ્ટ કરીએ. આમ અડીને પણ તમે ચેક કરી શકો છો, થોડું ગરમ લાગે, સુગંધ આવે ને થોડો કલર ચેન્જ થાય તેટલું જ આપણે કરીએ. બસ હવે શેકાઈ ગયું છે, આપણે તેને કાઢી લઈએ. હવે જે આપણે ઘી માપનું લીધું તે બધું એડ કરી દઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખીએ છીએ. ઘી સહેજ ગરમ થવા દઈએ. બીજી ઇમ્પોર્ટન્ટ વાત કે જ્યારે ઘી એડ કરીએ ને તરત લોટ એડ નહીં કરી દેવાનો. લોટ આપણે થોડું ઘી ગરમ થાય નોર્મલ પછી એડ કરવાનો, જેથી તેમાં ચીકાશ નહીં પકડાય. તમે જુઓ, અત્યારે કડાઈ ગરમ હતી તો આપણું ઘી મેલ્ટ થઈ ગયું છે અને ગરમ પણ થઈ ગયું છે. હવે આપણે લોટ એડ કરીએ. લોટ નાખ્યા પછી લોટ પહેલા બધું ઘી એબ્ઝોર્બ કરી લેશે અને જેમ શેકાશે તેમ તે ઘી છોડશે. અત્યારના સ્ટેજે તમને ઘી ઓછું લાગશે, પણ બીજું વધારે અત્યારે એડ કરવાની જરૂર નથી. અત્યારે જુઓ, લોટ એકદમ હાર્ડ થઈ ગયો છે, કડક લોટ છે અને એકદમ કોરો કોરો લાગે છે. હું તમને એટલા માટે કહું છું કે તમને જોઈને પણ ખ્યાલ આવશે કે લોટ ક્યારે શેકાય. હવે આને એકદમ સ્લો ફ્લેમે હલાવતા હલાવતા શેકીએ. આ લોટ એકદમ પ્રોપર શેકાવો જરૂરી છે, નહીં તો લોટનો કાચો સ્વાદ આવશે અને બિલકુલ કાટલું સારું નહીં લાગે. વસાણા બનાવવા એકદમ ઇઝી જ છે, જો બે વસ્તુનો ખ્યાલ રાખી, એક તો પરફેક્ટ માપ અને પરફેક્ટ પૂરી રીત, તો વસાણા એકદમ ઘરે મસ્ત જ બનશે. આપણા દાદી નાની આવી રીતે જ ઘરે બનાવીને આપણને જમાડતા હતા. અને શિયાળામાં આ બધી વસ્તુ ખાવી આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે. ઘીથી આપણને સ્નિગ્ધતા મળે છે, એટલે કે આપણા જે હાડકાં છે તેની અંદર ઓઇલ ને ગ્રીસનું કામ કરે છે. તો ઘી હંમેશા આપણે ખાવું જ જોઈએ. તેલનો ઉપયોગ ઓછો કરો તો ચાલે, પણ ઘીનો ઉપયોગ તો સરખો જ કરવાનો. ઘણા બધા લોકો કાટલું બનાવે ને ત્યારે માવાનો ઉપયોગ પણ કરે છે અથવા થોડું દૂધ પણ નાખે છે, બે ચમચી જેટલું, જેથી તે સોફ્ટ બને. પણ ઘી અને લોટનું પ્રમાણ બરાબર હશે ને તો પાક એકદમ મસ્ત જ સોફ્ટ જ બનશે. લગભગ પાંચેક મિનિટ જેટલો સમય થયો છે ને તમે જુઓ, પહેલાથી લોટ હવે હલકો થઈ ગયો અને થોડો નરમ પણ થઈ ગયો છે.
લોટ શેકાયો કે નહીં તે તમે કલર પરથી ચેક કરી શકો, ઘી છૂટું પડશે તેના પરથી ચેક કરી શકો અને કેવી ઘરમાં સુગંધ આવે છે ને તેના પરથી પણ ચેક કરી શકો. અત્યારે માઇલ્ડ સુગંધ હોય, જેમ લોટ શેકાશે ને તેમ આખા ઘરમાં સુગંધ આવશે. અને અત્યારનો તમે એનો કલર જુઓ અને પછી પણ હું તમને કલર બતાવીશ. આપણે બીજું એક ચમચી જેટલું ઘી એડ કરીએ. હવે તમે જુઓ કેટલો સરસ હલકો લોટ થઈ ગયો. આ ટાઈમે હલાવવાનું નહીં છોડવાનું, નહીં તો નીચે લોટ દાજી જશે. તમે જુઓ આમ બે એક સેકન્ડ રાખશો ને તો સાઈડમાંથી ઘી પણ દેખાશે અને એકદમ વોટરી કન્સિસ્ટન્સી જેવો લોટ થઈ ગયો. તમે જુઓ આમ સીધો સળંગ પડી જાય છે. અત્યારે ટોટલ આઠેક મિનિટ જેટલો સમય થયો છે. હજુ આપણે એકાદ મિનિટ તેને શેકીએ. હજુ બીજું એક ચમચી જેટલું ઘી એડ કરીએ, કેમ કે આપણે ગુંદ તળવામાં બે ચમચી ઘી કાઢી લીધું હતું, જે માપનું લીધું હતું તેમાંથી. હવે લોટ સરસ શેકાઈ ગયો છે, લગભગ નેવું ટકા જેવો શેકાઈ ગયો છે. ત્યારે આપણે ડ્રાયફ્રૂટ પાવડર એડ કરી દઈએ, જેથી તેમાં પણ મોઇશ્ચર હશે તો નીકળી જશે. આ કાટલું બનાવીને ડિલિવરી પછી આપણે લેડીઝને પણ ખવડાવીએ છીએ, જેનાથી તેનામાં જે કમજોરી આવી ગઈ હોય એટલે શક્તિ ક્ષીણ થઈ હોય, આમાંથી પૂરી શક્તિ તેને મળે છે. ખસખસ હતી તે એડ કરીએ. આ બધી વસ્તુ ડિલિવરી પછી લેડીઝને ખૂબ જરૂરી હોય છે ખાવી. જ્યારે ડિલિવરી પછી તમે કાટલું બનાવતા હોય તો આમાં સુવાદાણા બે ચમચી અને બે ચમચી અજમાનો પણ ઉપયોગ કરવાનો, તે પણ ડિલિવરીવાળી લેડીઝ માટે ખૂબ જરૂરી છે. અત્યારે હું ઘર માટે બનાવું છું તો હું એડ નથી કરતી. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈએ. કડાઈ આપણી ગરમ જ છે. આ ત્રણ ચમચી batrishu પાવડર એડ કરીએ. એક ચમચી ગંઠોડા પાવડર એટલે કે પીપરી મૂળનો પાવડર એડ કરીએ. એક ચમચી સૂંઠ પાવડર એડ કરીએ. ટોપરાનું છીણ એડ કરીએ અને ગુંદ એડ કરી દઈએ. હવે આ બધું સરખું મિક્સ કરીએ.
તમને યલો કલર જોઈતો હોય ને તો તમે એક ચમચી જેટલી હળદર પણ એડ કરી શકો છો, તે પણ બહુ શરીર માટે ગુણકારી છે, તો તમે હળદરનો ઉપયોગ પણ કરી શકો છો. કેમ કે ઘણા કાટલામાં યલો કલરનો પાવડર આવે છે. અત્યારે મેં વાપર્યું તે શ્રી ગણેશનું કાટલું છે, જે કાટલા પાવડર ખૂબ સરસ આવે છે. આ પેઇડ પ્રમોશન નથી ફ્રેન્ડ્સ, પણ હું જે વાપરું છું અને સારી પ્રોડક્ટ છે ને એ મેં તમને કીધી છે. હવે આને બે થી ત્રણ મિનિટ માટે ઠંડુ થવા દઈએ. કાટલું કઠણ થવાનો મુખ્ય આધાર એ જ છે કે અત્યારે જો ગરમ હશે ને ગોળ એડ કરી દેશો ને તો ગોળનો પાયો બની જશે અને પરિણામે કાટલું તમારું હાર્ડ બનશે. સોફ્ટ બનાવવા માટે આને બે થી પાંચ મિનિટ આપણે રેસ્ટ આપીએ. જે થાળીમાં કાટલું પાથરવાનું છે તેને ઘીથી ગ્રીસ કરીએ. હવે હાથે અડીએ તેવું આપણું કાટલું થઈ ગયું છે, તો આપણે ગોળ એડ કરીએ. અત્યારે મેં જે ગોળ લીધો છે તે દેશી ગોળ છે અને તમે જુઓ નરમ જ ગોળ છે. જો ગોળ તમારો કોલ્હાપુરી હોય ને તો તમારે એકદમ ઝીણો સમારીને એડ કરવાનો, જેથી એકદમ સરળતાથી મિક્સ થઈ જાય. બધું સરખું મિક્સ કરીએ. ગોળ નાખ્યા પછી જુઓ ઘી બધું તે શોષતું જાય છે. તો બહુ ઓછું ઘી હશે ને તો બહુ જ કોરો લાગશે. અને વસાણું બનાવતા આપણને એમ થાય કે આટલું બધું ઘી, પણ આપણે દરરોજ એક જ ટુકડો તેનો ખાવાનો હોય છે, તો ઘી આપણા શરીરમાં પ્રમાણસર જ જશે. અને અત્યારે તમે જુઓ ને તો એકદમ પરફેક્ટ છે. તમે જુઓ લાડુ પૂરો સરસ વળી જાય છે. આવી રીતનું મિશ્રણ હોવું જોઈએ. જો તમને આમાં ભૂકો ભૂકો લાગે તો તમે બે ચમચી ઘી પણ અત્યારે એડ કરી શકો છો, કેમ કે આ ગરમ છે તો બધું સરસ ભળી જશે. થાળીમાં કાઢીએ. તમારે જેટલા મોટા પીસ કરવા હોય તે રીતના થાળીમાં કાઢવાનું અને આવી રીતે વાડકીથી દબાવી દઈએ. અન્નપૂર્ણામાની કૃપાથી એકદમ બેસ્ટ કાટલું બન્યું છે. સાઈડ્સથી આપણે વાડકીના એજીસથી દબાવવાનું, જેથી ત્યાંથી બહુ ભૂકો ન નીકળે. તમે જુઓ ઘી પણ એકદમ પરફેક્ટ છે, નથી ઉપર લેયર થઈ ગયું અને નથી એકદમ ઓછું. તમે જુઓ આ ઉપર ઘી પણ આવી રહ્યું છે, તો એકદમ પરફેક્ટ ઘીનું માપ છે. બીજું આપણે બીજી થાળીમાં ઠારીએ, તેને પણ સરખું દબાવી દઈએ. હવે આપણે આને કટ આપી દઈએ. એકદમ સોફ્ટ તૈયાર થયું છે. છરી અંદર જાય ને ત્યારે જ તમને ખબર પડી જશે.
હવે આપણે એકથી બે કલાક આને ઠંડુ થવા દઈ પછી જ તેના પીસ કાઢવાના, નહીં તો પીસ કાઢશો ને ગરમ હશે ને તો ભૂકો થઈ જશે.